નમસ્કાર મિત્રો, આજે ભગવદ્ ગીતાના આજથી એક થી અઢાર અધ્યાય વિશે કેટલીક વાતો કરીશું. સામાન્ય રીતે એક એવી સમજ હોય છે કે સંસ્કૃતના શાસ્ત્રો તો બહુ પ્રાચીન છે, આજે એની શી જરૂરિયાત? પરંતુ મારે અવશ્ય એ કહેવું ઘટશે કે એ શાસ્ત્રોની જરૂરિયાત આજે અત્યંત આવશ્યક છે, અત્યંત એની જરૂર છે. આજે સમાજની અંદર લોકોના જીવન ભાગદોડવાળા, તણાવવાળા, સહન શક્તિ વગરના એવા થઈ ચૂક્યા છે, ત્યારે geeta, શ્રી કૃષ્ણનો ગીતાનો આ સંદેશ આપણને પળે પળ ઉપયોગી થાય એવો છે. વેદ વ્યાસની સ્તુતિથી આપણે આપણા આ કાર્યનો આરંભ કરીએ. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. આ જ્ઞાનમય પ્રદીપ વેદ વ્યાસે પ્રગટાવ્યો છે. geeta એ મૂળ મહાભારતની અંતર્ગત આવતો આ શાસ્ત્રીય ગ્રંથ છે. geeta એ વેદ વ્યાસ દ્વારા સંપાદિત થયેલ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ દ્વારા, જગતગુરુ શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને કહેવાયેલો આ ઉપદેશ છે, જે આજે પણ સમાજની દરેક વ્યક્તિને એ જ રીતે લાગુ પડે છે. હું આગળ ઉપર વાત કરીશ કે કોને કોને ગીતાનો સંદેશ લાગુ પડે છે. આજના આ યુગમાં geeta અત્યંત જરૂરી છે. વ્યાસ જે વાત કરે છે એ કૃષ્ણ દ્વારા કરાવે છે. કૃષ્ણ જગતગુરુ છે અને અર્જુન તેનો શિષ્ય છે. અર્જુન એટલે સમગ્ર માનવ જાતનું આ પ્રતિનિધિત્વ છે. સમાજનો આજનો પ્રત્યેક માનવ અર્જુન છે. અર્જુન યુદ્ધ ભૂમિમાં લડવા માટે શસ્ત્રો લઈ અને તૈયાર થાય છે અને ત્યારે એ પાણીમાં બેસી જાય છે. ગીતાના પ્રથમ અધ્યાયનું નામ જ છે અર્જુન વિષાદ યોગ. કૃષ્ણે વ્યાસે બહુ સમજપૂર્વક આ નામ આપ્યું છે. સૌ પ્રથમ તો કુરુક્ષેત્રના યુદ્ધમાં રથી સામે રથી અને પદાતિ સામે પદાતિ સામ સામા જ્યારે શસ્ત્રો લઈને ઊભા રહે છે, ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય, કર્ણ, આ તરફ યુધિષ્ઠિર, ભીમ, નકુલ, સહદેવ અને અર્જુન ગાંડીવ લઈને ઊભો રહે છે, ત્યારે સૌ પ્રથમ મહાધનુર્ધારી પરાક્રમી વીર અર્જુન એના હાથમાંથી ગાંડીવ સરી પડે છે, એને વિષાદ થાય છે. એ એ એમ કહે છે શરૂઆતમાં જ કે સિદંતી મમ ગાત્રાણી રોમ હર્ષમ ચ જાયતે, મારા રોમકૂપો, મારા રૂવાડા ઊભા થઈ જાય છે, મારા ગાત્રો ઢીલા થઈ જાય છે. આ એક અર્જુનની મનસ્થિતિ છે. ગીતાના આરંભે, આમ તો આરંભ એનો ધૃતરાષ્ટ્ર અને સંજયના સંવાદથી થાય છે. ધૃતરાષ્ટ્ર ત્યાંથી જ એવી વાત કરે છે કે આ મારા અને આ તારા છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે કિમ કુર્વત સંજય, મામકા પાંડવાશ્ચૈવ કેમ કુર્વત સંજય. મારા અને આ પાંડવો, જુઓ આ તો એક કુટુંબની કથા છે, પણ છતાંય ધૃતરાષ્ટ્ર માત્ર અંધ નથી, એ મોહાંધ છે. એને પુત્રના નો મોહ છે, એને રાજ્ય સત્તાનો મોહ છે, અને એટલા માટે ધૃતરાષ્ટ્ર કહે છે મામકા, મારાઓ, કૌરવો એમ એ નથી બોલતા. બહુ સમજપૂર્વક વ્યાસે આ શબ્દ મૂક્યો છે કે મારાઓ અને પાંડવો. પાંડવો એના ભાઈના જ સંતાનો હતા, અને છતાં એમ કે છે કે મારા અને પાંડવો એ શું કરી રહ્યા છે. અને ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર, આ ધર્મક્ષેત્ર છે. આ યુદ્ધ એ કોઈ શસ્ત્રોની લડાઈ નથી, આ કર્તવ્યની, આ ધર્મ અને અધર્મ વચ્ચેની, આ સત્ય અને અસત્ય વચ્ચેની, આ ન્યાય અને અન્યાય વચ્ચેની લડાઈ છે. અને એટલે શ્રી કૃષ્ણ અર્જુનને અઢારે અઢાર અધ્યાય સુધી એક જ વાત સતત એને પુનરાવર્તન કરી અને કહ્યા કરશે કે જ્યારે અન્યાય જેમ કરવો એ ગુનો છે, એમ અન્યાય સહન કરવો એ પણ ગુનો છે. સત્ય એ આપણા પક્ષે રહે અને અસત્ય હણાય એ જ આપણા માટે યોગ્ય છે. એ ન્યાય અને અન્યાય, સત્ય અને અસત્ય વચ્ચેની નો આ સંગ્રામ છે. માનવ પણ જીવનની અંદર અર્જુનની જેમ જ ઘણી વખત સિદંતી મમ ગાત્રાણી, મારા ગાત્રો હવે ગળી ગયા છે, મારા હાથ પગ ઢીલા. આખું જો સાયકોલોજીકલ એક રીઝન છે. વેદ વ્યાસે અને કૃષ્ણએ આનો આ મનોવૈજ્ઞાનિક તારણ આપ્યું છે. માણસને જ્યારે કોઈ સમસ્યા આવે સામે ત્યારે એના ગાત્રો ઢીલા થઈ જાય છે. મુખમ ચ પરિશુષ્યતિ, મારું મુખ સુકાઈ રહ્યું છે, મોઢું સુકાય, ગાત્રો ઢીલા થાય છે, પરસેવો કપાળ ઉપર વળવા લાગે છે. આ બધા જ લક્ષણો આજના માનવને એ જ રીતે લાગુ પડે છે જે રીતે અર્જુને કહ્યા. અને આ વાત કહેતા અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે મારા હાથમાંથી હવે ગાંડીવ સરી પડે છે. આજે આપણે જોઈએ છીએ સામાન્ય ગ્રહસ્થ કેટલાક ક્ષેત્રોમાં લડે છે, જીવન સંગ્રામમાં પડે પણ મોંઘવારી સામે, કેટલીક માનસિક યાતનાઓ સામે, બાળકોના પ્રશ્નો સામે, બીમારી સામે, મેડિકલ મોંઘું છે, શિક્ષણ મોંઘું છે, માણસ કેટલા ક્ષેત્રોમાં એ લડે અને ત્યારે એને પણ આ પરિસ્થિતિનો અનુભવ ઘણી વખત કરવો પડે છે. ગાંધીજીએ એવું કહ્યું છે કે જ્યારે જ્યારે હું કોઈ સમસ્યા મારી સામે આવી જાય ત્યારે ત્યારે હું geeta લઈને બેસી જાઉં છું. એક વાર નહીં, અનેક વાર ગાંધીજીએ ગીતાનો અભ્યાસ કર્યો અને એના ઉપરથી અનાસક્તિ યોગ નામનો ગીતાનો એક નાનકડો એવો ગ્રંથ પણ અર્થસભર રીતે ગાંધીજીએ આપ્યો છે. ગીતાનો અભ્યાસ તો અનેક વિદ્વાનોએ કર્યો છે. વિવેકાનંદજી જ્યારે શિકાગોમાં ધર્મસભામાં ગયા ત્યારે એણે કહ્યું હતું કે geeta એ મારી માં છે. એને કોઈ એવું કહ્યું કે બધા જ દેશોના ધર્મગ્રંથોની નીચે geeta છે, એની ઉપર અનેક ધર્મગ્રંથો પડેલા છે, તો શું તમારો ભારતીય ધર્મગ્રંથ સૌથી નીચે છે? અને ત્યારે વિવેકાનંદજીએ બહુ સરસ જવાબ આપ્યો હતો કે અમારા ધર્મગ્રંથની, અમારા ધર્મની ઉપર અમે પાયામાં છીએ, અમારી ઉપર બીજા ધર્મો ટકેલા છે. આ વિવેકાનંદજીના શબ્દો હતા. શિકાગોની ધર્મસભામાં ગયેલા વિવેકાનંદે જ્યારે આવા શબ્દો ઉચ્ચાર્યા છે, શંકરાચાર્યએ geeta ભાષ્ય લખેલું છે. ગાંધીજી, શંકરાચાર્ય, વિવેકાનંદજી, રવિન્દ્રનાથ ટાગોર, એ તિલક કર્મયોગ અથવા તો geeta રહસ્ય એ તિલકે આપેલું છે. geeta શ્રી અરવિંદ, ગીતાના એકે એક વિદ્વાનોએ જે ગીતાનો આપણને મર્મ સમજાવ્યો છે એ ખરેખર આજના માનવને પણ એ એટલો જ ઉપયોગી છે. એવું નથી કે geeta પ્રાચીન ગ્રંથ છે, ગીતાને વૈશ્વિક ગ્રંથનો દરજ્જો મળ્યો છે. અરે ત્યાં સુધી કે કોર્ટની અંદર આજે પણ જ્યારે કોઈ ગુનેગારને સાચું બોલાવવા માટે geeta આપવામાં આવે ત્યારે એમ કહે છે કે હું geeta ઉપર હાથ રાખી અને એમ કહું છું કે હું જે કાંઈ કહીશ એ સાચું કહીશ. ગીતાનું આટલું મહાત્મ્ય, આનાથી વિશેષ તો આપણે એમાં શું કહી શકીએ? અને એટલે પ્રથમ અધ્યાયથી શરૂ કરીએ. અર્જુન વિષાદ યોગમાં અર્જુનને સૌપ્રથમ વિષાદ થાય છે. geeta અહીંયા શ્રી કૃષ્ણ ત્રણ વ્યક્તિની ભૂમિકા ભજવે છે. એક પ્રેરક, ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય, ઊભો થા અને યુદ્ધ કર, ઊભો થા. વારંવાર અઢાર અધ્યાય સુધી એ એમ કહે છે. કેમ કુર્વત, મારે હવે શું કરવું? શરૂઆતમાં પહેલા અધ્યાયમાં મારે શું કરવું અને શું ન કરવું, ધર્મ શું અને અધર્મ શું, ન્યાય શું અને અન્યાય શું, એની વચ્ચે અવઢવમાં પડેલો આ અર્જુન.
છેલ્લે અઢારમા અધ્યાયમાં કહેશે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા ત્વત પ્રસાદાન મયાચ્યુત, મારો મોહ હવે નાશ પામ્યો છે. આ આ શ્રી કૃષ્ણનું કર્મ છે. શરૂઆત ક્યાંથી કરી? જ્ઞાનથી કરી, પછી કર્મથી કરી અને પછી ભક્તિથી કરી. જો નાના બાળકને, સામાન્ય માણસને જે કાંઈ આપણે કંઈક કહીએ, સમજાવવું છે, ત્યારે એને ધીમે ધીમે આપણે શુગર કોટેડ દવા આપીએ છીએ. એને જે કાંઈ સમજાવવું છે એ પહેલા આપણે એને એક પગથિયું આપીએ, પછી બીજું પગથિયું આપીએ, પછી ત્રીજું પગથિયું આપીએ. આમ ત્રણ વખત એને જ્ઞાનથી પછી સમજાવ્યો. આ જ્ઞાન છે, આ આત્મા. આપણે આગળ ઉપર બહુ ડીપમાં વાતો કરીશું કે આ જ્ઞાન છે, આ અજ્ઞાન છે, આ સાંખ્ય છે, આ કર્મ છે. ગીતાએ ક્યાંય, ફરીને કહીશ કે ગીતાએ ક્યાંય કર્મ અકર્મણ અકર્મણ્યતા નથી કહી. કર્મ ન કરવું એવું ક્યાંય ગીતામાં નથી કહ્યું. ઉપનિષદકારોએ પણ કહ્યું છે કર્મણીએ વાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એ ગીતાનો સાર છે. તો ઉપનિષદમાં કહ્યું છે કર્મ કર્મણી એવ કુર્વન્નેવ કુર્વન્નેવેહ કર્મની જીજી વિશે સતમ સમા, સો વર્ષ સુધી અમે કર્મ કરતા જીવીએ. કર્મ કરવાની ઉપનિષદકારોએ, વેદના ઋષિઓએ કે ગીતાકારે ક્યાંય ના નથી પાડી. કૃષ્ણ પણ આ જ ભૂમિકા ભજવે છે. અર્જુનને કહે છે કે કર્મ કરતો રહે. પ્રથમ અધ્યાયમાં કહે છે કે તું તારું હૃદય દૌર્બલ્ય છોડી દે. આજે આપણે જોઈએ છીએ સામાન્ય મા બાપ ઠપકો આપે છે ઘરમાં બાળકોને, વિદ્યાર્થીઓને, યુવાનોને, અને આપઘાત કરી લે છે. ભણવાની બાબતમાં ઓછા ટકા આવ્યા, વિદ્યાર્થી આપઘાત કરી લે છે. આ તો ક્ષુદ્ર હૃદય દૌર્બલ્યમ છે. અર્જુન પણ એ કહે છે અને એટલા માટે કૃષ્ણ કહે છે કે તું આ તારું હૃદય, તારી કાયરતા, માં ક્લૈબ્યમ, ક્લૈબ્યમ કાયરતા છોડી દે. ક્યાંય કાયર જીવનમાં બનવાનું જ નથી. જ્યારે જ્યારે લડવાનું છે, ભલે આપ્તજનો હોય, પણ એણે અન્યાય કર્યો છે, એણે દ્રૌપદીના વસ્ત્રોનું હરણ કર્યું છે, ત્યારે એને આપણે કઈ રીતે માફ કરી શકીએ? જ્યારે એણે આપણને, શ્રી કૃષ્ણએ તો બધી જ ભૂમિકા ભજવી લીધી. એણે મહાભારતની અંદર સૌ પ્રથમ વિષ્ટિકાર તરીકે દુર્યોધન પાસે ગયેલા અને એણે એમ કહેલું કે ભાઈ અડધો ભાગ નહીં તો પાંચ ગામ આપી દો યુધિષ્ઠિરને. અને ત્યારે અહંકારી દુર્યોધન એવું કહે છે કે પાંચ ગામ તો શું, સોયની અણી ઊભી રહે એટલી જમીન પણ હું આપવા તૈયાર નથી. આ આ એનો અહંકાર છે. યુદ્ધ ક્યારેય શસ્ત્રોથી નથી લડાતું. યુદ્ધ અહંકારમાંથી જન્મે છે, યુદ્ધ હૃદયમાંથી જન્મે છે. અને આ યુદ્ધ કર્મક્ષેત્ર, ધર્મક્ષેત્ર અને કુરુક્ષેત્રનું યુદ્ધ દુર્યોધનના અહંકારમાંથી ઊભું થયું છે.
દુર્યોધન પક્ષે અઢાર અક્ષૌહિણી કૃષ્ણની સેના હતી, જ્યારે અર્જુન અને યુધિષ્ઠિરના પક્ષે કેવળ અને કેવળ શ્રી કૃષ્ણ હતા. સત્યને પક્ષે હંમેશા ઈશ્વર હોય છે એ આપણે યાદ રાખવું ઘટે. આજે માંસાહારનું પ્રમાણ વધી ગયું છે. આપણે કેટલા અંશે આમાં યોગ્ય છીએ? ભારતીય સંસ્કૃતિએ આપણને કદાપી આવું શીખવ્યું નથી, કદાપી નહીં. શ્રી કૃષ્ણએ પણ આપણને ગીતામાં અહિંસાનો ખૂબ સારો બોધ આપ્યો છે કે અહિંસા પરમો ધર્મ. મહાભારતનું પણ આ વાક્ય છે. પ્રેરક તરીકેની ભૂમિકા શ્રી કૃષ્ણએ ભજવી છે, તો બીજી બાજુ એ માર્ગદર્શક છે. આગળ ઉપરના અધ્યાયમાં કહેશે, મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. તમે કોને મારો છો? તમે કોને અણો છો? તમે કોનો આહાર કરો છો? હે, દરેક જીવમાં ભૂતાનામ અસ્મિ ચેતના, પ્રાણી માત્રમાં હું ચૈતન્ય સ્વરૂપે બિરાજું છું. પછી એ કોઈ પણ પ્રાણી હોય. આપણી સંસ્કૃતિ એ નથી કે પ્રાણીનો વધ આપણે કરી શકીએ. આપણે કોઈને જીવ આપી શકતા તો નથી, તો આપણે જીવ લઈ શકવાના અધિકારી કેટલે અંશે? અને એટલે શ્રી કૃષ્ણે કીધું છે કે જીવ માત્રમાં મારો અંશ છે. મમે વાંશો જીવ લોકે, આ જીવ લોકમાં મારો જ અંશ છે. જીવ ભૂતઃ સનાતનઃ, સનાતન જીવોમાં હું એક પ્રાણી તરીકે, એક અંશ તરીકે રહું છું. આપણે ત્યાં કહેવાયું છે ને, પિંડે તે બ્રહ્માંડે, આત્મા સો પરમાત્મા. જે આત્મા છે એની અંદર પરમાત્માનો વાસ છે. જે પિંડમાં છે તે બ્રહ્માંડમાં છે અને જે બ્રહ્માંડમાં છે તે પિંડમાં છે. ત્રીજી ભૂમિકા શ્રી કૃષ્ણની છે પ્રેરક, માર્ગદર્શક અને આશ્વાસક તરીકે. એ તમે જ્યારે જીવનમાં કોઈ ક્ષેત્રમાં નાસીપાસ થયા છો ત્યારે શ્રી કૃષ્ણ આશ્વાસક બને છે. અહીંયા અર્જુન માટે પણ એમણે પ્રથમ અધ્યાયમાં એ જ વાત કરી છે. હું આશ્વાસક તરીકેની ભૂમિકા ભજવી છે. તું તારું હૃદય દૌર્બલ્યમ છોડી દે, તું જરા પણ હિંમત ન હાર અને ઊભો થા. ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. ઊભો થા, હૃદય દૌર્બલ્ય, કાયરતા છોડી દે. કાયર બનવું એ જીવન સંગ્રામમાં પણ જરૂરી નથી અને શસ્ત્રો સાથેના સંગ્રામમાં પણ જરૂરી નથી. પુનઃ હું આ વાત પુનરુક્તિ વહોરીને પણ એ કહીશ કે આ કુરુક્ષેત્રનું યુદ્ધ એ ધર્મ ક્ષેત્રનું છે. આ તો ધર્મ યુદ્ધ છે. જુઓ, ધર્મ અને અધર્મ વચ્ચે પાતળી ભેદરેખા છે. ગીતાકાર પડે પડ ધર્મની વાત કરે છે. ધર્મ એટલે માત્ર મંદિરોમાં, આપણે એની ટીકા નથી કરતા, માત્ર મંદિરોમાં જવું નહીં. ધર્મ એટલે ટીલા ટપ્પા નહીં, ધર્મ એટલે માત્ર કર્મકાંડ નહીં, એ જરૂરી છે. આપણી સંસ્કૃતિને સાચવવી એ આપણું કર્તવ્ય છે, પરંતુ ધર્મ એટલે આપણી જ્યાં જ્યાં આપણી ફરજ છે, આપણે સર્વિસ કરતા હોઈએ, આપણે ઘરમાં રહેતા હોઈએ, ગ્રહસ્થ હોય, એ દરેક જગ્યાએ આપણું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક આપણે બજાવવું એ આપણો ધર્મ છે. અને એટલા માટે ગીતાકારે વારંવાર કહ્યું છે કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. આ બહુ શબ્દ સૂક્ષ્મ છે. ધર્મ અને અધર્મની ભેદરેખા અઢાર અધ્યાય સુધી આપણને આ યાત્રામાં શ્રી કૃષ્ણ લઈ જાય છે અને એ આશ્વાસક તરીકે છે. છેલ્લે ગેરેન્ટર શ્રી કૃષ્ણ આપણને ગીતામાં ગેરેન્ટર બને છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બધા જ ધર્મો છોડી દો. જુઓ, આજે કટ્ટરતા, આજે આતંકવાદ ને ધર્મ, ચોક્કસ ધર્મો પોતાના ધર્મને બચાવવા માટે અથવા તો આપણા ઉપર લાદી લેવા માટે, ધર્માંતરણ માટે વિધર્મીઓ આપણા ઉપર પોતાના વિચારો લાદે છે. સમાજ ભ્રામક રીતે એમાં ભરમાઈ રહ્યો છે. પરંતુ શ્રી કૃષ્ણએ આ એક વાત કરી છે, વેદમાં પણ કહ્યું છે, એકમ સદ વિપ્રા બહુધા વદંતી. આ જેટલા ધર્મો સંપ્રદાયો છે જુદા જુદા, એ આખરે તો એક જ પરમાત્માના બધા અલગ અલગ એ સંપ્રદાયો છે. દરેક રસ્તાઓ જુદા છે, મંજિલ જુદી છે, પણ છેવટે તો એ એક જ જગ્યાએ પહોંચે છે વ્યક્તિને એ એકત્ર. અને એટલા માટે શ્રી કૃષ્ણે કહ્યું સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ. આમાં જાવું કે આમાં જાવું, આ ધર્મ અપનાવો કે આ ધર્મ. અને ત્યારે આપણને ગીતાકારે આશ્વાસન આપે છે કે બધા જ ધર્મો છોડી દો, મારા શરણે આવી જાઓ. મારા શરણે એટલે ગીતાકારે એ કોઈ મૂર્તિ પૂજાનો એ આમાં એની વાત નથી કરી. એણે એવું કહ્યું છે કે જે કાંઈ હું કહું છું, અહિંસા, સત્ય, ન્યાય, એ કર્તવ્ય, તમારું કર્મ, અને કર્મમાં પણ કર્મ કરતા રહો, સ્પૃહા ના રાખો. ઘણા અમને એવો પ્રશ્ન પૂછે છે કે ગીતામાં કહ્યું છે કે કર્મ છોડી દો. નહીં, અકર્મણ્યતા એ ગીતાનો ભાવ નથી. તો તો એ પ્રથમ અધ્યાયમાં જ અર્જુનને બેસાડી દે કે ચાલો ભાઈ યુદ્ધ નથી કરવું. પણ નહીં, અકર્મણ્યતા નથી, આ તો કર્મ કરી અને પછી સ્પૃહા ન રાખવી. ગીતામાં પ્રથમ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને પછી કહે છે કે ભાઈ, આ તો પહેલા જન્મમાં પણ તારા સગા હતા, એના આગલા જન્મમાં પણ તારા સગા હતા, અને હવે પછીના જન્મમાં પણ તારા જ સગા થશે. અને એટલા માટે તું આ આ નિરાશા છોડી દે. વારંવાર એને આ વાત કહે છે. અને રાજ્ય સુખ માટે એમ કે છે કે વ્યક્તિઓને હણવા એ ભલે યોગ્ય ન લાગતું હોય, પણ આ તો અન્યાય સામેની લડાઈ છે, આ દુર્યોધન સામેની લડાઈ છે, દુર્યોધનના અહંકારને હણવાનો છે, આપણે કર્ણના અહંકારને હણવાનો છે. અહંકારને હણો, કોઈના અહંકારને હણવાથી જ્યારે વ્યક્તિ ધર્મનો આશરો લે છે એ વાત શ્રી કૃષ્ણએ અહીંયા વારંવાર દોહરાવી છે. આમ એક પછી એક અધ્યાયોની અંદર શ્રી કૃષ્ણ જે વાત કરે છે એમાં સતત ને સતત શ્રી કૃષ્ણએ પ્રેરક, માર્ગદર્શક અને ત્રીજી આશ્વાસકની ભૂમિકા ભજવી છે. અને સાથોસાથ એ પણ હું કહી દઉં કે geeta છે એ એ દરેક વ્યક્તિને, સમાજની પ્રત્યેક વ્યક્તિને એક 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 સંદેશ આપે છે. geeta વિવાદને બદલે સંવાદનો સંદેશ આપે છે. જીવનમાં ક્યાંય કોઈ સાથે વિવાદ ન કરો, સંવાદ સાધીને ચાલો. જીવનની અંદર જેટલો સંવાદ હશે એટલું જીવન મીઠું લાગશે, જીવન જીવવાની મજા આવશે. તુલસી ઇસ સંસાર મેં ભાત ભાત કે લોક, રામચરિત માનસમાં તુલસીદાસજીએ પણ આ વાત કહી છે. એ સબસે હિલમિલ ચાહીએ નદી નાવ સહયોગ. સામા પૂરે ચાલતી નદીમાં પણ નાવડી સામા એને એમ એને એને યાત્રિકોને પાર ઉતરાવે છે. તો વિવાદીને સંવાદનો સંદેશ છે. પ્રત્યેક શિષ્યને આ આજ મેં વાત કરી કે અર્જુન છે એ માત્ર આપણું પ્રતિનિધિત્વ જ નથી કરતો, પ્રત્યેક યુગની અંદર ગીતાને તો પાંચ હજાર વર્ષ થઈ ગયા, પણ અર્જુનનો જે વિષાદ છે એ આજના માનવને એ કહી જાય છે કે શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. અર્જુન તો ગાંડીવ નીચે મૂકી અને બેસી પડે છે અને શ્રી કૃષ્ણને કહે છે કે હું આપનો શિષ્ય છું, મને તમે સંભાળો, મારે હવે શું કરવું, કેમ કર્તવ્યમ કેમ અકર્તવ્યમ, આ બાજુ રહેવું કે આ બાજુ રહેવું, શું કરવું અને શું ન કરવું એની સમજ જ્યારે અર્જુન એનો વિવેક ચૂકા ચૂકી જાય છે, એ ગુમાવી બેસે છે અને ત્યારે શ્રી કૃષ્ણ એનો હાથ પકડે છે. geeta દરેક સ્ત્રીઓને બોધ આપે છે. આગળ ઉપર આપણા આગલા અધ્યાયોમાં આપણે જોઈશું સમ ધૃતિ, ક્ષમા, મેધા, સ્મૃતિ, બુદ્ધિ. બુદ્ધિ એટલે સાર અને અસારનો વિવેક. બુદ્ધિ એટલે કોઈ અત્યંત ઇન્ટેલિજન્સી એવી કોઈ વાત આપણે નથી કરતા, પણ જીવનની અંદર શું કરવું અને શું શું સારું અને શું ખરાબ, વિવેક અને અવિવેક એ બંને વચ્ચેનો આપણને રસ્તો દેખાડતી તો ગ્રંથ એટલે geeta. ત્રીજી વસ્તુ, સંન્યાસીને એક કર્મની નો નો બોધ આપે છે. કર્મ કરો પણ એમાંથી અકર્મણ્યતા છોડી દો, કર્મ કરો એની સ્પૃહા છોડી દો. ચોથા અધ્યાયમાં ગીતાકાર આ વાત કરશે જ આપણને કે કર્મ કેવું કોને કેવું અને અકર્મ કોને કેવું. આગળ ઉપર જતા એ સંન્યાસીને, વિદ્યાર્થીને આજે જે ખૂબ જરૂરી છે એ ગુરુજનોને, શિક્ષકોને પણ ગીતાકારે ખૂબ સારું કહ્યું છે કે જીવનની અંદર ઉપદેશ એવી ઉપદેશ આપી અને માનવને ઘડો. કાલિદાસે માલવિકાગ્નિ મિત્રની અંદર એક શ્રેષ્ઠ શિક્ષકના લક્ષણો બતાવ્યા છે. શિષ્ટા ક્રિયા કશ્ચિદાત્મ સંસ્થા સંક્રાંતિ રન્યસ્ય વિશેષ યુક્તા યસ્યો ભયમ સાધુ સ શિક્ષકાણામ તુરી પ્રતિષ્ઠા પૈતવ્ય એવ. સાચો શિક્ષક કોને કહેવાય? શિક્ષક એ પોતાના જ્ઞાનનું, પોતાની વિદ્યાનું વિદ્યાર્થીમાં સંક્રમણ કરે છે. શિક્ષક એ વાહક છે, એક પેઢી પાસેથી લઈ અને બીજી પેઢીને આપતું જવાનું છે. આ આ એક મશાલ સળગાવેલી વિદ્યાર્થીને આપવાની છે, જ્ઞાનરૂપી મશાલ. અને એટલા માટે કાલિદાસે કહ્યું છે કે શિક્ષક બે પ્રકારના હોય છે. ગીતામાં પણ આ જ વાત જગતગુરુ શ્રી કૃષ્ણ દોહરાવે છે. શિક્ષક બે પ્રકારના છે. એક ખૂબ જ્ઞાની છે પણ પ્રેઝન્ટેશન નબળું છે, અભિવ્યક્તિ નબળી છે. એક એવો છે કે જ્ઞાન ઓછું છે પણ અભિવ્યક્તિ ખૂબ સારી છે, વિદ્યાર્થીઓને ખુશ કરી દે છે. બંને જેનામાં છે, આ બંને જ્ઞાન પણ છે અને અભિવ્યક્તિ પણ ખૂબ સારી છે, એ શ્રેષ્ઠ શિક્ષક છે. ગીતાકારે એટલે કે શ્રી કૃષ્ણે અર્જુન સમક્ષ આ વાત કરી કે જ્ઞાન પણ કૃષ્ણમાં છે, અધ્યાત્મ પણ છે, કર્મયોગ પણ છે, ગૃહસ્થીની વાત પણ કરી છે, સંન્યાસીની વાત પણ કરી છે, સંવાદની વાત પણ કરી છે, વિદ્યાર્થીની વાત પણ કરી છે અને ગુરુની વાત પણ. અને એટલા માટે ગીતા માત્ર યુદ્ધ ભૂમિનો ગ્રંથ નથી. ગીતા એ જીવન સંગ્રામમાં આજે દરેક ક્ષેત્રમાં, દરેક જગ્યાએ પડે પડ સમસ્યાઓ સામે લડી રહેલા વ્યક્તિ માટે ગીતા એ બોધરૂપ ગ્રંથ છે. પ્રથમ અધ્યાયમાં વિષાદયુક્ત થયેલા અર્જુનને એનામાં ઉત્સાહ પ્રેરવો, એને યુદ્ધ માટે ઊભા કરવા માટેની ભૂમિકા શ્રી કૃષ્ણ બાંધે છે. નમસ્કાર. બીજો એપિસોડ છે સાંખ્ય યોગનો. એ એપિસોડમાં બીજા અધ્યાયમાં આપણે સાંખ્યની વાત કરીશું. સાંખ્યથી જ શરૂઆત કરી અને ગીતાકાર અર્જુનને જ્ઞાન આપવાનું શરૂ કરે છે. નમસ્કાર.